રમણીકભાઈ કોટડીયા બોલું છું.
બોલો રમણીકભાઈ.
બોલો, એવો તો તમારો શું પ્રશ્ન છે કે એમાં છે નહીં?
મારી મેટર કયો કયો લાગે મારે.
અરે સાહેબ, પ્રશ્ન એવો છે કે હા હા એ પ્રશ્ન એવો છે કે હવે જે મારી માર્ગ છે ને, રસ્તો ખેતીના હલાણનો, એ ટોટલ ચાર માલિકના હૈયારો છે, બરાબર?
જોરથી બોલજો, જોરથી. હા
એમાં મારું ખેતર સૌથી છેલ્લું આવે છે અને આગલા ત્રણ જે ખેતી માલિકો છે ને, એમાં એક માલિકના ચડાવણીના હિસાબે એ લોકો તાર ફેન્સિંગ આઠ ફૂટનો માર્ગ જૂનો બોલે છે, બરાબર?
હા. અને એવા માર્ગના પ્રશ્ન પાંચ મુકાઈ ગયા, એમાં કદાચ બે જણાનો માર્ગ લખ્યો હોય તો ચાર જણાના માર્ગને ઈ જ લાગુ પડે, આઠ જણાના માર્ગને ઈ જ લાગુ પડે.
ના ના સાહેબ, માર્ગના દબાણનું માર્ગના દબાણનું નથી એમાં. એ લોકોએ તાર ફેન્સિંગ આઠ ફૂટે કરીને ખૂટા નાખી દેતા. મારે મોટું વાહન લઈ જવું હોય ને ત્યારે તાર ફેન્સિંગ નડે, લઈ ન જઈએ.
ગાડા માર્ગ લખેલો હોય તો આઠ ફૂટ જ મળે, બાકીનો ખરીદવો પડે.
આઠ, હા, નહીં સાહેબ, એમાં હવે ગામમાં જેટલો છે ને બીજાના ખેતરમાં એ લોકોને એવું છે કે આઠ ફૂટનો માર્ગ છે કાયદેસર બધે ગામમાં બીજા ખેતરમાં તે, અને એ લોકોને ચાર ફૂટ જગ્યા છોડીને તાર ફેન્સિંગ કે ખૂટા લગાડવા હોય તો લગાડીએ કે કેમ કે મોટું વાહન જવાની જગ્યા રહી
ગામમાં ગામમાં લખેલું એટલે કાયદો થઈ જાય, ગામમાં બીજાએ કરેલું એટલે કાયદો બની જાય.
છે. બીજા એટલે એવો કઈ કાયદો નથી ને બાર ફૂટ જગ્યા છોડવાનો, પૂરેપૂરી બાર ફૂટ છોડીને?
હું તમને એ જ પૂછું છું, તમે જો દલીલ કરો છો એટલે કાયદો બની જાય, તમે ક્યાંક જોયા હો એટલે.
મારે મારે ઈ લોકોનું છે ને, એટલે તમારી પાસેથી ઈ જ જાણવાનું હતું કે બાર ફૂટ આઠ ફૂટ માર્ગ ને ચાર ફૂટ જગ્યા છોડીને એ લોકોને.
ગાડા જો કાર્ટ રોડ લખેલો, મારી વાત સાંભળી લ્યો, કાર્ટ રોડ એટલે ગાડા માર્ગ લખેલો હોય તો એ ચાર કડી આઠ ફૂટ થાય, એક કડી બરાબર બે ફૂટ થતું.
હા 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 હમ
એટલે તમારા ટીપણમાં, તમારા સ્કેચની અંદર અથવા તો ગામના સીમતળના નકશામાં જોઈ લ્યો શું લખેલું છે.
હા, છે એટલું. હમ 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 હમ
અથવા દસ્તાવેજમાં તમને ગાડા માર્ગ લખેલો હોય તો એ ચાર કડી જ ગણાય, આઠ ફૂટ ગણાય. હા,
અને એવો કોઈ નિયમ નથી કે એ લોકોને ચાર ફૂટ જગ્યા છોડીને ફેન્સિંગ કરવું હોય તો કરી શકે, કે આઠ ફૂટે બોર્ડર ઉપર જ કરી શકે?
એટલે આ બાસઠ વર્ષ બાસઠ વર્ષ દરમિયાન હું જેટલું શીખ્યો છું ત્યાં તો નથી એવું. હવે મારે કોલેજમાં જવું નથી. હા,
ના ના, જાણકારી જ લેવાની છે તમારી, આમાં દલીલની કોઈ વાત નથી, પણ બસ એ જાણવાની છે.
નથી ભાઈ, નથી. મેં તમને ચાર ફેરી તો કીધું કે ચાર કડીનો માર્ગ, ગાડા માર્ગ, કાર્ટ રોડ ક્યાં લખેલો મળે એ શીખવાડ્યું, તોય તમે તમારી દલીલ ઉપર પકડો છો.
હા,
મારે શું કેવું? હવે મારે કોલેજમાં નથી જવું, તમે જઈ આવો એમ જ કેવું પડે ને.
નહીં, આને આવો પ્રશ્ન નહીં, અને આવો પ્રશ્ન થાય તો આપણે એને કઈ કહી ન શકીએ ને કે મોટું વાહન ન જાય તો.
અરે ભાઈ, છ વખત, સાતમી વખત કઉ છું કે ગાડા માર્ગ લખેલો હોય તો ચાર કડી એટલે આઠ ફૂટનો હોય.
હમ હમ હમ
હવે સમજાય છે કે હજી નથી સમજાતું? લખેલું શું છે એ તમને ખબર હોય, ક્યાંય દસ્તાવેજમાં મેન્શન કરેલું છે?
હમ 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 હા, છે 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 એ તો ઓલા નકશા નકશામાં જોવડાવ્યું ને એમાં આઠ ફૂટનો છે.
શું લખેલું છે? તો પછી હવે હું કામ દલીલ કરો છો મારા વાલા? જો કાર્ટ રોડ બધા ખેડૂતો સાંભળે, ખોટા કજિયા કરોમાં આ ચેનલ દ્વારા થઈને હું કાયદાકીય માર્ગદર્શન આપું છું. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શનની અંદર ખેડૂતોના આવા આવેલા ફોન મૂકું છું. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર રેવન્યુની એન્ટ્રીઓ કેવી રીતે કરવી, માર્ગને લગતા પ્રશ્નો હોય તો કેવી રીતે રજૂઆત કરવી, તમારી અરજીઓ કેવી રીતે કરવી એ બધું શીખવાડું છું. પણ અધિકારી હારે વાંચતા નથી શીખવાડતો, માટે કોઈ અધિકારી હારે દલીલોમાં ઉતરવું નહીં.
મારો દસ ફૂટ હતો.
અને રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર કાયદાકીય માર્ગદર્શન શીખવાડું છું, એના આધારે વકીલો બની ગયા એવા વેમમાં ન રહેવું.
હમ
પણ તમારું કામનું સરળીકરણ થાય એટલે આ માર્ગદર્શન આપું છું.
ના
હવે જયારે કાર્ટ રોડ ક્યાંય પણ લખેલો હોય તો ચાર કડી આઠ ફૂટ હોય, કોકે બાર ફૂટ મૂકેલો હોય તો એને ભલમણશાહી કહેવાય, સારી વસ્તુ છે.
હમ હમ હમ
પણ એના આધારે કાયદો નથી બની જતો.
હમ હમ
સમજાઈ ગયું બરાબર?
હા.
જવાબ મળી ગયો બરાબર?
હા હા.
હું તમને આકરો જવાબ એટલે આપું છું કે મારો એક શબ્દ ખોટો ન હોય, છતાંય તમે ચાર વખત બોલાવો ને એટલે મારા ખૂંટા હાલે
હમ
કે તમે સમય બગાડો છો. કોક વકીલ પાસે કોક વકીલ પાસે મળી આવજો, એ મારી જેમ પાંચ વખત જવાબ દે તો કેજો, અને પૂછ્યા સિવાયના વધારાના જવાબ હું આપું છું એ આપે તો મને કેજો, કોઈ નો આપે તો મારું એક વાક્ય બોલેલું એને બ્રહ્મ વાક્ય સમજવું, એના માટે ઓપોઝ ન કરવો કે આમ નહીં થાય આમ નહીં થાય એમ.
ના ના, વાંધો નહીં, સમજાઈ ગયો. હમ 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 હમ
હા, ભલે.
હમ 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 હા હા, સારું.